નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં સમાચારમાં વિશેષ જોઈએ તો આપ દ્રશ્યમાં જોઈ શકો તે વગર વરસાદે પાણીના રેલા નવરાત્રિના પવિત્ર પર્વમાં મહેમદાવાદ શહેરના રોડ રસ્તા પર નજરે જોવા મળી રહ્યા હતા. ત્યારે મહેમદાવાદ શહેરમાં આવેલ વિરોલ દરવાજાની અંદર ઓતમ ફળિયા, જવાહર બજાર, મેઇન બજાર તેમજ મોચીવાડ વિસ્તારમાં નગરપાલિકા દ્વારા પાણીની નવી પાઇપલાઇન નાખવાને લઈને તેના ટેસ્ટિંગ માટે કોઈપણ પ્રકારની જાણકારી આપ્યા વગર રાત્રિના સમયે પાણી છોડાતા અને વળી નવરાત્રિના પવિત્ર પર્વ હોય છતાં પણ આ દ્રશ્યમાં જોઈ શકો તેમ ઠેર ઠેર કરેલ ખોદકામને લઈને હાલ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. તો આ ખાડાઓમાં સિનિયર સિટીઝનો અને વડીલો પડવાને લઈને ઈજાગ્રસ્ત થવાના પણ બનાવો બની રહ્યા છે, જેને લઈને સ્થાનિકોમાં રોષની લાગણી નજરે જોવા મળી હતી. તો મહેમદાવાદ શહેરમાં આવેલ મોચીવાડ વિસ્તારમાં પણ આ પાણી છોડવાને લઈને ગરબા બંધ રાખવાની પરિસ્થિતિ સર્જાઈ હતી અને જેસીબી મંગાવીને માટી નાખીને ગરબા ચાલુ ન થતાં લોકોમાં દુઃખની અને રોષની લાગણી નજરે જોવા મળી હતી. ત્યારે આ ઓતમફળિયા વિસ્તારના સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે નગરપાલિકા દ્વારા જે પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી કરવામાં આવે છે અને તેને લઈને જે ખોદકામ કરવામાં આવે છે લોકોની સુખાકારી માટે જ છે, પણ કોઈ પ્લાનિંગ સાથે આ કામગીરી કરવામાં આવે તો આવી હાલાકીનો સામનો નગરજનોને કરવો ન પડે. ત્યારે આપ દ્રશ્યમાં જોઈ શકો છો જે ઓતમફળિયામાં 162 વર્ષથી સતત માતાજીનું મંદિર બહાર લાવવામાં આવે છે અને માતાજીની માળવી પણ બહાર લાવવામાં આવે છે. તેના ફરતે આરતી અને ગરબા રમવામાં આવે છે. તેની જગ્યાએ હાલ ગરબા બંધ રાખીને નાની ગલીમાં ગરબા રમવાની ફરજ પડી હતી. ત્યારે મોચીવાડા વિસ્તારમાં પણ આપ દ્રશ્યમાં જોઈ શકો તેમ જેસીબી મંગાવીને માટી નાખવાની પરિસ્થિતિ સર્જાઈ હતી, જેને લઈને સ્થાનિકો દ્વારા મીડિયાના માધ્યમથી નગરપાલિકાને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે હવે જોવાનું રહ્યું કે તંત્ર દ્વારા હવે આવનાર સમયમાં આ કામગીરીને લઈને કોઈ યોગ્ય પગલાં લેવામાં આવે છે કે કેમ એ તો જોવાનું જ રહ્યું. વિરાંગ મહેતા, મહેમદાવાદ. શું નામ છે, શું પરિચય છે આપનો?
મારું નામ પૂનમભાઈ વાણીભાઈ વાણંદ છે.
આ કયો વિસ્તાર છે?
આ ઓતમ ફર્યું છે.
શું સમસ્યા થઈ છે?
સમસ્યા એવી થઈ છે કે આ પહેલા નોરતાથી ચોથું નોરતું આવ્યું છે, બરોબર છે. અમે ગટરનું પાણીની સમસ્યા છે, ઠેર ઠેર છે. આજે રાત્રે 11 વાગ્યાનો ટાઈમ થયો છે, અત્યારે ફૂલ પાણી એટલું બધું છે કે જેથી કરીને અમારે મોરવડી બી બહાર નથી કાઢી શકી, મંદિર બી નહીં કાઢીએ. અમારા પોરના છોકરીઓના છોકરાઓ અહીંયા આગળ નાની નાની છોકરીઓ છે, નાના નાના છોકરાઓ છે, વડીલો છે, એ બધા અહીંયા આગળ અમે કેટલા કેટલા વર્ષોથી રમે છે. એ આ છેલ્લા 4 નોરતા આવ્યા, એકેય જણાથી અમારે અહીંયા આગળ રમાતું નથી. માતાજીના અત્યારના જે પ્રસંગ મુજબ અમે ઉજવી નહીં શકતા. અમારા અહીંયા આગળ આ મ્યુનિસિપાલિટીવાળાને અમે ઘડી ઘડી રજૂઆત કરી છે. અહીં સાઈડની અંદર કચરો એટલો બધો છે, અહીં નગરપાલિકાનો પોતાનો વંડો છે, ત્યાં આગળ એટલો બધો ગંદકી છે, એટલી બધી વાસ મારે છે. અમે છતાં કહેતા બી એ કામ થતું નથી.
આરતી તમે કરવામાં તકલીફ થાય છે આ પેલા ભાઈ કહેતા હતા.
આરતી કરવામાં અહીં આગળ ગટરનું પાણી છે. અહીં 4 દિવસથી વરસાદ પડતો હતો એનું પાણી, ત્યાર પછી પાણીની સમસ્યા, પેલી આગળ લાઈન ખોદી છે એનું પાણી આવે છે. અમે આરતી માતાજીના મોઢા આગળ કરી જ નહીં શકતા, સાઈડ પર ઊભી રહીને કઈ કરી શકીએ છીએ, એ સમસ્યા છે.
1962થી કોઈ દાડો આ મંદિર બંધ નહીં થયું.
હવે અમારે આ મંદિર કેટલા વર્ષોથી બહાર આવતું હતું, એના હિસાબે એ સમસ્યાથી અમે મંદિર નહીં કાઢી શક્યા બહાર.
એટલે આ માડોળી જે મૂકી છે, માડોળીની આજુબાજુ તમે ગરબા રમો છો.
હા.
એટલે ગરબા તો દૂરની વાત રહી, પણ તમારે આરતી બી નથી કરી શકતા એવી પરિસ્થિતિ સર્જાય.
હા, એ પરિસ્થિતિ છે ને એ પરિસ્થિતિની અંદર અમારે રજૂઆત ઘડી ઘડી નગરપાલિકામાં કરેલી છે.
અને આજે આ મોચીવાડથી માંડીને સમગ્ર બજારની અંદર આ ગટરના ગંદા પાણી આજે શા કારણથી આવે છે?
એ સિવાય તો એ ગટર અંદર જે ખોદે છે ગટર લાઈન ને બધું, એના હિસાબે એ લોકોના ઘડી ઘડી પ્રોબ્લેમના સોલ્વને લીધે એના પ્રોબ્લેમ સોલ્વ થતા નથી.
એટલે તમારું કહેવું છે કે તંત્ર દ્વારા ખોદકામ કરવામાં આવે છે એ સારી વાત છે, લોકોની સુખાકારી માટે એ રીતના પ્લાનિંગથી કરે જેથી કરીને આવી હાલાકી ના થાય. અને આ નવરાત્રિના પવિત્ર પર્વમાં માતાજીની આરતી કરવાની હોય, આઠમ નોમ દસમ બધા હવન કરતા હોય, રોજ આ ગરબા રમવાના હોય, બરાબર, એમાં આવી હાલાકી થાય, એના લીધે પાલિકા અથવા તો તંત્ર દ્વારા કોઈ એવું આયોજન કરવું જોઈએ જેથી કરીને આ પરિસ્થિતિ ના સર્જાય.
હા, એ સારી વાત છે, જે લાઈનો નવી નાખે છે, જે કામ કરે છે, બધી સારી વાત છે. પણ ભેગા ભેગી એક બી વસ્તુ છે કે નગરપાલિકાને આ નવરાત્રિ છે, દિવાળી આવે છે, એ બધી યોજના માટે ધ્યાનમાં લઈને બધી વસ્તુ કરે તો આ એ આપશ્રીનો એ મહેરબાન છે.
એટલે તમારી માંગણી તંત્ર જોડે શું છે અંતમાં?
તંત્ર જોડે એક જ વસ્તુ છે કે હવે 1થી 4 નોરતા તો કોઈ રમી નહીં શક્યું. હવે જે તે આવો 6 5 નોરતા રહ્યા, ચોથું નોરતું છે સાહેબ. આ ચોથું નોરતું છે. હવે રહ્યા 5 નોરતા. હવે જેથી કરીને અમે આરતી કરી શકીએ અને ગરબા કરી શકીએ એવું નગરપાલિકાને એક વિનંતી છે કે એ અમારા માટે થોડું કંઈ આ 5 દિવસ માટે આયોજન કરીને એનું કામ સુધારીને જેથી કરીને કે આ 5 નોરતાની અંદર ગરબા છોકરાઓ બૈરાને ઉંમરલાયક માણસ ગરબા ગાઈ શકે ને મોરવડીની અંદર એક આરતી થઈ શકે એટલું આયોજન કરે એ આપશ્રીને નગરપાલિકાને મહેરબાન છે.